સુરત શહેરમાં ધોધમાર વરસાદ છે. સુરત શહેરમાં ફાટ્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. ડભોલી, સિંગણપોર પાણીથી બેટમાં ફેરવાયું છે. પાણી ભરાતા લોકો પરેશાન થયા. સુરત જિલ્લામાં સવારથી મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. જે રીતે આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જ્યાં અડધો અડધ વાહનો ડૂબી ગયા છે, કમર સુધીના પાણી પણ ભરાયા છે. સંવાદદાતા મનીષ પરમાર અમારી સાથે જોડાયા છે, સીધા તેમની સાથે જઈશું. સુરત ક્યાં કેવી પરિસ્થિતિ છે અલગ અલગ વિસ્તારોમાં તે વાતચીત કરીશું. સુરતીવાસીઓ છેલ્લા કેટલાય સમયથી આ પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે. મનીષ, આપની પાસે આવીએ, શું પરિસ્થિતિ છે હાલમાં? જે રીતે વહેલી સવારથી વરસાદ વરસ્યો છે, ગત રાત્રે પણ પડેલો વરસાદ, ચોવીસ કલાકમાં કેટલો વરસાદ વરસ્યો અને પાણી રસ્તાઓ પર ખૂબ ભરાયેલા છે, કોઈ વ્યવસ્થા થઈ?
જી બિલકુલ, વાત કરીએ તો સુરતના કતારગામ ઝોનમાં સૌથી વધુ વરસાદ વરસ્યો છે. તેના કારણે ખાસ કરીને ડભોલી અને સિંગણપોર જે ચાર રસ્તા આવેલા છે ત્યાં આગળ પાણી ભરાવાની સમસ્યા છે તે સર્જાય છે. ઘૂંટણ અને કમર સુધીના પાણી છે. મહત્વની એ વાત એ છે કે અત્યારે જ્યાં હું ઊભો છું આ વાડીનાથ ચોક છે. વાડીનાથ ચોક વિસ્તારમાં જે રીતના પાણી ભરાયા છે, અનેક દુકાનો છે તે પાણીમાં ગરકાવ થઈ રહી છે. આ રીતના અત્યારે જે લોકો છે તે મહા મહેનતે આ ગટરની ચેમ્બર છે તે ખોલવાના પ્રયત્નો કરી રહ્યા છે, પરંતુ જે રીતના વરસાદ વરસી રહ્યો છે, ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે પાણીનું જળસ્તર છે તે ઓછું થવાને બદલે વધતું જાય છે. લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. કેટલા વાહન ચાલકો છે તે પણ હેરાન પરેશાન થઈ ગયા છે, કારણ કે જે વેદરોડ વિસ્તાર છે, કતારગામ વિસ્તાર છે, તેને જોડતો વિસ્તાર છે, આ મેઇન રોડ છે, ત્યાં આગળ પાણી જે કહેવાય કે ભરાવાની સ્થિતિ જે સર્જાય છે. અત્યારે જ્યાં ઊભો છું ત્યાં આગળ પાણી તો ભરાયું છે, પરંતુ જે વહેણ છે તે પણ પાણીનો વહેણ છે તે જોરદાર છે અને પાણી સતત વહી રહ્યું છે. સુરતના વેદરોડ વિસ્તારમાં આ પરિસ્થિતિ છે. વાડીનાથ ચોક છે ત્યાં આગળ ઘૂંટણ સુધી પાણી છે. જે રીતના પાણી ભરાવાની સમસ્યા છે તે સમસ્યાની વાત કરીએ તો સુરતના જે સિંગણપોરથી લઈને છેક વેડ ગામ સુધી આ પાણી ભરાયું છે, જેથી લોકો હેરાન પરેશાન છે. લોકોએ મહા મહેનતે બચી બચીને જવું પડે છે. લોકો સાથે વાત કરીશું કે જે જે રીતના જોઈ શકાય છે અત્યારે કઈ રીતની પરિસ્થિતિ જે સર્જાય છે, હેરાન પરેશાન છે, ભીંજાઈને જવું પડી રહ્યું છે. લોકોને અકસ્માતનો ભય છે તે પણ સતાવી રહ્યો છે. મહાનગરપાલિકા તરફથી જે કહેવાય કે પ્રી મોન્સૂનની કામગીરી છે તે કરવામાં આવી હતી, પરંતુ પ્રી મોન્સૂનની કામગીરી છે તે ખારે ગઈ હોય તેવું લાગી રહ્યું છે. કોર્પોરેટર છે તેમની, ભાઈ, પ્રી મોન્સૂનની કામગીરી ખારે ગઈ હોય તેવું લાગી રહ્યું છે. હવે
હવે એમનું તો કેવું એવું છે કે હું સવારે બહારગામ હોવાને કારણે મને પ્રજાનો ફોન આવ્યો કે નરેન્દ્રભાઈ અહીંયા આવો, પાણી વધારે ભરાઈ રહ્યું છે, જેથી હું તાત્કાલિક આવ્યો છું અને અધિકારીને બોલાવ્યા છે. વાત એવી છે અત્યારે કે હાલમાં વરસાદ ફૂલ આવવાને કારણે આ પાણીનો નિકાલ થઈ રહ્યો છે, પણ ઓછો થઈ રહ્યો છે.
કતારગામમાં આટલું બધું પાણી ભરાયું છે, અન્ય વિસ્તારોમાં કેમ નહીં?
આપની વાત સાચી છે, કારણ કે આ વર્ષોથી નીચો વિભાગ છે અને દર વર્ષે ભરાય છે, પણ જેમ બને વહેલું નિરાકરણ થાય એવું અમે કરી રહ્યા છીએ.
નરેન્દ્રભાઈ, આ વિસ્તારમાં ક્યારે પાણી નથી ભરાયું, કારણ કે હું આ વિસ્તારમાંથી પસાર થાઉં છું. પાણી ભરાવાની વાત હતી એ પંડોલ બાજુની વાત હતી, આ વિસ્તાર તો ઊંચો વિસ્તાર છે છતાંય પાણી ભરાઈ ગયું છે.
તો એમનું કારણ છે વરસાદ અત્યારે વધારે પડી રહ્યો છે. અત્યારે હું એક ધ્યેય મારી જે ફરજ કોર્પોરેટર તરીકે આવું છું નિભાવું છું કે પ્રજાનું આપ જોઈ શકો છો દુકાનમાં પાણી ભરાય છે, જેટલું વહેલું નિરાકરણ થાય એના માટે હું અત્યારે મહેનત કરી રહ્યો છું.
બીજા અધિકારીઓને ચૂંટાયેલા પ્રતિનિધિઓ ક્યાં છે?
હવે એમનો કોઈ અત્યારે હાલમાં નથી, હું મારી ફરજ નિભાવું છું. હાલમાં જે મારી ફરજ આવતી હું નિભાવું છું મારી.
બિલકુલ, તો સુરતના વેદ રોડ વિસ્તારમાં જળબંબાકાર જેવી પરિસ્થિતિ સર્જાય છે. અહીં ગાડી દરિયો હોય એવી રીતના પાણી છે તે વહેણ જે કહેવાય કે વહેણ વહી રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો ચાર કિલોમીટર સુધી જ્યાં જો ત્યાં પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. જે આ જે કહેવાય કે બેટમાં ફરવાયું હોય અને કેટલાક લોકોના જે વાહનો છે તે પણ બગડી ગયા છે. લોકો સાથે વાત કરીએ, ભાઈ કેટલી તકલીફો,
કાંઈ કેવું નહીં, બહુ ધક્કો મારી લીધો, હવે નથી કેવું મોટા.
ક્યાં લગીન પાણી છે? જોઈ શકાય છે કે લોકો ઊભા નથી રહી શકતા એટલું પાણી ભરાયું છે. પાણીનો વહેણ જબરજસ્ત છે અને લોકોની દુકાન છે તે પણ આ પ્રમાણે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. લોકો છે તે મહા મહેનતે બચી બચીને જઈ રહ્યા છે. જે લોકોને ખબર નહીં હતી કે આ વિસ્તારમાં આ રીતની પરિસ્થિતિ સર્જાશે. પહેલા ક્યારે પણ આ વિસ્તારમાં આ રીતનું પાણી ભરાયું નથી, પરંતુ આ પહેલા વરસાદે અને કહેવાય કે એક દિવસના જે વરસેલા વરસાદે સુરતના વેદ રોડ વિસ્તારની જે સ્થિતિ છે તે ખરાબ કરી છે. ક્યાંક ને ક્યાંક આના પાપી હોય તો મહાનગરપાલિકાના કર્મચારી જે હજી પણ ફરક્યા નથી અને આજે કહેવાય કે પરિસ્થિતિનો સ્ટાર્ટ મેળવો નથી. આજે જે રીતના રવિવારનો દિવસ છે એટલે કહેવાય કે રજાનો દિવસ છે, એટલે આજે પોતાની જવાબદારીથી પણ છટકી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. જોઈ શકાય છે અત્યારે કઈ રીતના જે કહેવાય કે મહા મહેનતે વાહનો છે તે જીવના જોખમે અત્યારે પસાર કરવા પર લોકો મજબૂર બન્યા છે. સુરતના કતારગામ ઝોનમાં છેલ્લા બે દિવસથી જે રીતના વરસાદ વરસી રહ્યો છે અને આબ ફાટી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જે રીતની પરિસ્થિતિ અત્યારે સર્જાય છે લોકોને ભારે નુકસાની વેઠવાનો પણ વારો આવ્યો છે. લોકો છે તે અત્યારે જે કહેવાય કે આ જળસ્તર છે તે નીચું થવાની રાહ જોઈ રહ્યા છે, પરંતુ સ્થિતિ છે તે ખૂબ જ વિકરાળ બની રહી છે અને ધીમે ધીમે જે જળસ્તર છે તે વધી રહ્યું છે. લોકોના દુકાનની અંદર પણ પાણી છે તે હવે પ્રવેશી ચૂક્યું છે. લોકો હેરાન પરેશાન છે. ત્યારે લોકો સાથે જાણવાના પ્રયાસો કરીશું કે કે કેટલી તકલીફો પડી રહી છે, કેટલી તકલીફો પડી રહી છે, કેટલી તકલીફો, કેટલી તકલીફો,
બહુ તકલીફ પડે ભાઈ, બહુ.
દુકાનમાં પાણી ભરાઈ ગયા છે.
પાણી પાણી બધા ભરાઈ ગયું છે દુકાનમાં, પાણી પાણી ભરાઈ ગયું છે.
જોઈ શકાય છે કે અત્યારે જે રીતનું જળસ્તર છે તે સતત ને સતત વધી રહ્યું છે. આ વહેણ તમને બતાવવાના પ્રયાસો કરીશું કઈ રીતનો વહેણ છે તે જોઈ શકાય છે કે લોકો છે તે હેરાન પરેશાન છે. તમામે તમામ દુકાન છે તેની અંદર પાણી ભરાઈ ગયા છે. લોકો અત્યારે એક જ પ્રાર્થના કરી રહ્યા છે કે આ વરસાદ હવે ખમ્મા કરે, કારણ કે જે રીતનો કતારગામ વિસ્તારમાં વરસાદ વરસ્યો છે ત્યારે દુકાનની અંદર અત્યારે પાણી ભરાઈ ગયું છે અને સ્વિમિંગ પુલ જેવા દ્રશ્યો છે તે અત્યારે જોઈ શકાય છે કે જે રિક્ષા ચાલક હોય કે જે કહેવાય કે વાહન ચાલકો હોય, અનેક લોકોના વાહન છે તે આ પાણીમાં ગરકાવ થવાના કારણે અત્યારે બગડી જવાની પરિસ્થિતિ તે સર્જાય છે. વહેલી સવારે જે દૂધ લઈને નીકળેલા લોકો છે તે પણ જે તે પણ આ વરસાદનો શિકાર બન્યા છે. અનેક વાહનો પાર્ક કરવામાં આવ્યા હતા, તેમને ખ્યાલ નહીં હતો કે આ રીતની પરિસ્થિતિ આ વિસ્તારમાં સર્જાશે, પરંતુ જે પરિસ્થિતિ સર્જાય છે ખૂબ જ ગંભીર કહી શકાય. હજી પણ જે પાણીનો વહેણ છે તે સતત ને સતત વધી રહ્યો છે. ખાસ વેદ રોડ વિસ્તારના આ વાડીના ચોક, સિંગણપોર અને ડભોલી ચાર રસ્તાથી લઈને જે ગુરુકુલ સ્વામિનારાયણ મંદિર આવેલું છે ત્યાં આગળ સુધીમાં અત્યારે આ પ્રકારની પરિસ્થિતિ છે. લોકો સાથે લોકો છે તે રોષે ભરાયા છે. લોકો સાથે વાત કરીશું. બેન, કેટલી તકલીફ પડે છે?
હા, આ એસએમસી શું કરે છે અત્યારે? જે પાણીની તકલીફ છે, આ આ એસએમસી ને આવવું જોઈએ. કચરો, આ સુવિધા મોદી સરકાર એમ કહે છે કે ચોખ્ખું કરો, સાફ સફાઈ, હા, સાફ.
બિલકુલ જોઈ શકાય છે કે લોકો અત્યારે રોષે ભરાયા છે. માસી સાથે વાત કરીશું. માસી, કેટલી તકલીફો?
એના કારણે કોઈ પાણીનું નિકારણ થતું જ નથી. આમાં ચાલવાવાળા બી બી બિચારે હેરાન થાય છે. આનું કંઈ સમાધાન કરો, આનો કંઈ ઉકેલ કરો. નરેન્દ્ર મોદીને શું કરવાનું છે? કંઈ કરવાનું નથી, ખાલી ઉપરથી બેઠા બેઠા જોયા.
જોઈ શકાય છે કે અત્યારે લોકોએ રોષે ભરાયા છે, કારણ કે ઠેર ઠેર અત્યારે આ પ્રમાણેની પરિસ્થિતિ સર્જાય છે અને લોકો હેરાન પરેશાન છે. લોકોના વાહનો છે તે પણ બગડી રહ્યા છે. લાખો રૂપિયાનું નુકસાન થયું છે. વાહન ચાલકો છે તે વહેલી સવારે રોજી રોટી માટે બહાર નીકળતા હોય છે, પરંતુ તેમને ખબર નહીં હતી કે આ વિસ્તારમાં આ પ્રમાણેની પરિસ્થિતિ સર્જા છે. જે પ્રમાણે મહાનગરપાલિકા તરફથી પ્રી મોન્સૂનની કામગીરીના દાવા કરવામાં આવ્યા હતા તે પોકળ નીકળતા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જે પરિસ્થિતિ સર્જાય છે, વહેલી સવારે છ વાગે પાણી ભરાયું હતું, તેને જે કહેવાય કે નીકળવાનું હોય છે, પરંતુ આ પાણી નીકળતું નથી અને લઈને લોકો હેરાન પરેશાન છે. જોઈ શકાય છે કે અત્યારે કેટલીક મહિલાઓ પણ હેરાન થઈ રહી છે, પરેશાન થઈ રહી છે, જેમના વાહનો છે તે બગડવાની સ્થિતિ સર્જાય છે અને આ પ્રમાણે મહા મહેનતે લોકો બચી બચીને નીકળી રહ્યા છે. સુરતમાં ખાસ કતારગામ વિસ્તારમાં આજે આબ ફાટ્યું હોય તેવી પરિસ્થિતિ સર્જાય છે. જે રીતના સુરતીવાસીઓ કેટલા સમયથી આ વરસાદી
બિલકુલ, આપણી પાસે પાછા ફરીશું. અમારી સાથે કુમાર કાનાણી ધારાસભ્ય જોડાયા છે ફોન લાઈન પર. કુમારભાઈ, સ્વાગત આપનું. જે રીતે આ પરિસ્થિતિ સર્જાઈ છે કતારગામમાં, પાણી પાણી, છ વાગ્યાથી આ પરિસ્થિતિ છે અને અત્યારે સમય થયો છે સાડા દસ વાગ્યાનો, હજી પણ પાણી ઓસર્યા નથી.
એ ખૂબ ભારે વરસાદના કારણે પાણી ભરાવાનો પ્રોબ્લેમ ઘણા જગ્યાએ થયો છે, પરંતુ મારા વરાછા ઝોનની અંદર મારા વિસ્તારમાં એટલો બધો કોઈ જગ્યાએ પ્રોબ્લેમ ધ્યાન પર હજુ આવ્યો નથી, પરંતુ કતારગામ જેવા વિસ્તારમાં ખૂબ મોટી પ્રમાણમાં પાણી ભરાયા છે અને ત્યાં અધિકારીઓ સાથે વાતચીત થઈ છે, કામગીરી ચાલુ છે. પરંતુ જે જગ્યાએ પાણીઓ ભરાયા છે એ જગ્યાએ મને લાગે છે કે દર વર્ષે પાણી ભરાતા હોય છે. તો જ્યારે પાણી ભરાય છે ત્યારે વહીવટી તંત્ર દ્વારા આગલા વર્ષમાં પાણી કેવી રીતે ન ભરાય એનું જે આયોજન થવું જોઈએ એ આયોજન ન થયું એવું મને લાગે છે.
તો આ આયોજન માટે પહેલેથી એસએમસીએ કામગીરી કરવાની જરૂર હતી એવું આપને લાગે છે? કેમ કે આ પરિસ્થિતિ આપે પોતે પણ સ્વીકાર્યું કે દર વખતે થાય છે, તો પછી આનો કોઈ નિકાલ નથી કે માત્ર એક કે બે કલાકમાં પાણી ઓસરી જાય?
સો ટકા આયોજન એવું થવું જોઈએ. જ્યાં જે વિસ્તારની અંદર ચોમાસા દરમિયાન પાણી ભરાતા હોય એ વિસ્તારમાં આગલા વર્ષે પાણી ન ભરાય એના માટેનું આયોજન જે થવું જોઈએ એ આયોજનના અભાવના કારણે પાણી ભરાય છે.
એસએમસીની કોઈ પર્ટિક્યુલર જવાબદારી છે કે કેમ? કેમ કે દર વખતે એવું કહેવામાં આવે છે પ્રી મોન્સૂનની કામગીરી કરી, ટોપ ટેન જે શહેરો છે દેશના સૌથી સ્વચ્છ શહેરો, એમાં સુરતનું નામ આવે છે, તો પછી આ પરિસ્થિતિ પણ તેમાં દેખાવી જોઈએ ને?
ના, પ્રી મોન્સૂન કામગીરી થાય એ વાત અલગ છે, પરંતુ જે જગ્યાએ પાણી ભરાવાના સમસ્યાઓ થતી હોય છે એ જગ્યાએ ફક્ત સ્ટોર્મ ડ્રેનેજ હોય અને સાફ સફાઈ થાય ચોમાસા પહેલા અને પાણી જતું રહેવું નથી, પરંતુ અમુક જગ્યા એવી હોય છે કે જ્યાં નવું નેટવર્ક ઊભું કરવા માટેની જરૂરિયાત હોય છે, તો એ જે પાણી ભરાય છે ત્યાં નવું નેટવર્ક જે થવું જોઈએ એ ન થયું હોય એના કારણે આ પાણી ભરાય છે. તો મને એવું લાગે છે આ સંપૂર્ણ જવાબદારી વહીવટી તંત્રની હોય.
બાબતે લઈને આપ વહીવટી તંત્રને ધ્યાન દોરશો? કેમ કે આમાં તો કોનો વિસ્તાર છે એ જોવા કરતા પબ્લિક કેટલી હેરાન થાય છે, સુરતની આ પ્રજા છે એ ધ્યાનમાં રાખવું જોઈએ.
વિસ્તાર ગમે તેવો હોય, સુરત શહેરનો પ્રશ્ન છે, અમે સુરત શહેરના પ્રતિનિધિ છીએ, એટલે સો ટકા જ્યાં પાણી ભરાય છે ત્યાં પાણી ન ભરાય એના માટે વહીવટી તંત્રની સાથે અમે વાતને ચર્ચા કરીશું.
કુમારભાઈ, અત્યાર સુધી અનેક વખત આપે સીએમને કોઈને કોઈ આ બાબત પર ધ્યાન દોરવા માટે પત્ર લખ્યા છે અને જનતાને પણ ઉજાગર કરી છે. પછી એજ્યુકેશનની વાત હોય, રસ્તા પર ટ્રાફિક જામની વાત હોય, આ બાબતને લઈને કેટલા કલાકમાં આપ તાત્કાલિક ધોરણે પગલાં લેવડાવશો?
ચોક્કસ અમે અધિકારી સાથે ચર્ચા કરી રહ્યા છીએ અને એના માટે જ્યાં પણ રજૂઆત કરવી પડશે ત્યાં રજૂઆત કરીને આ પ્રશ્ન હલ કરવાના પ્રયાસો કરીશું.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર આપનો મારી સાથે વાતચીત કરવા બદલ. તો ધારાસભ્ય કુમાર કાનાણી ફોન લાઈન પર જોડાયા હતા અને તેમણે કહ્યું કે તાત્કાલિક ધોરણ પર પગલાં લેવડાવવામાં આવશે. ક્યારે પગલાં લેવાય છે તે જોવું રહ્યું, કેમ કે SandeshNews પર જે એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો આ દર વર્ષની પરિસ્થિતિના છે, એક વર્ષના નથી. કુમાર કાનાણીએ પોતે સ્વીકાર્યું છે કે દર વર્ષે આ પ્રકારની પરિસ્થિતિ થાય છે, તો પહેલેથી તે બાબત પર પગલાં લેવામાં કેમ નથી આવતા? હોઈ શકે કેટલાક વિસ્તારો નીચાણવાળા હોય તો ત્યાં પાણી ભરાય, પરંતુ પાંચ પાંચ છ છ કલાક, ઘણીવાર તો ચોવીસ ચોવીસ કલાક સુધી પાણી ભરાયેલા રહે તો તે કેટલું યોગ્ય?
મનીષ પરમાર સંવાદદાતા મારી સાથે જોડાયેલા છે. જી મનીષ, કુમાર કાનાણીએ વાત કરી છે કે થોડા સમયમાં આ તાત્કાલિક પગલાં લેવડાવશે વહીવટી તંત્ર દ્વારા. તેમણે પોતે પણ સ્વીકાર્યું છે કે દર વર્ષે કતારગામમાં પરિસ્થિતિ સર્જાય છે. કયા એવા મૂળભૂત કારણો છે નીચાણવાળો વિસ્તાર હોવાની સાથે સાથે કે જેના કારણે આ પાણી નથી ઓસરતા?
જી બિલકુલ, વાત કરીએ કુમારભાઈએ જે રીતના વાત કરી તો જ્યાં પાણી ભરાયા છે, ખાસ જે જે પાણી ભરાય છે તે અત્યાર સુધી પંડોલ વિસ્તારમાં ભરાતા હતા, પરંતુ આ વખતે જે પાણી ભરાયા છે તે વેદરોડના સિંગણપોર ચાર રસ્તા, ડભોલી ચાર રસ્તા અને ગુરુકુલ ચાર રસ્તા છે ત્યાં સુધી પાણી ભરાયા છે. ખાસ જે વિહાર સોસાયટી આવેલી છે ત્યાંથી લઈને ધનમોરા સર્કલ સુધીમાં આ પાણી ભરાયું છે. મહત્વની વાત એ છે કે અત્યાર સુધી જે પાણી ભરાવાની સમસ્યા હતી એ પંદર વિસ્તારમાં હતી, પરંતુ હવે જે વિસ્તાર છે તે નવો વિસ્તાર છે. આ વિસ્તારમાં થોડાક સમય પહેલા જ જે કહેવાય કે નવો રોડ બનાવવામાં આવ્યો હતો અને ત્યારબાદ જે કહેવાય કે જે ગટર નાખવાની જે હોય, જે ડ્રેનેજની લાઈન નાખવાની હોય, ત્યાં ક્યાંક ને ક્યાંક ભૂલ થઈ હોય તેવું લાગી રહ્યું છે, જેના કારણે જ આ રીતની પરિસ્થિતિનું નિર્માણ સર્જાયું છે. કારણ કે આ વિસ્તારમાં પહેલે ક્યારે પણ આટલું પાણી નથી ભરાયું. SandeshNews છે, જ્યાં જ્યાં પાણી ભરાય છે ત્યાં ત્યાં રિપોર્ટિંગ કરતું હોય છે. ત્યારે ખાસ કરીને વાત કરીએ તો પહેલા જે પાણી ભરાતું હતું તે પંડોલ વિસ્તારમાં ભરાતું હતું, પૂણા વિસ્તારમાં ભરાતું હતું, વરાછા વિસ્તારમાં ભરાતું હતું પાણી, કાડેસરની નાર વિસ્તારમાં પાણી ભરાતું હતું, ઉધના વિસ્તારમાં ભરાતું હતું, પરંતુ આ જે વેદરોડ વિસ્તાર છે તેનો સિંગણપોર ચાર રસ્તા વિસ્તાર અને ડભોલી વિસ્તાર સાથે જ જે વાડીનાથ ચોક આવેલું છે અને જે ધનમોરા વિસ્તાર આવેલો છે ત્યાં આગળ આ રીતની પરિસ્થિતિનું નિર્માણ ક્યારે નથી થયું. પાણી ભરાય છે એ વાત સાચી છે, પણ આ રીતની પરિસ્થિતિને આટલું પાણી ભરાવાની પરિસ્થિતિ છે તે ક્યારે નથી સર્જાયું. કારણ કે જ્યારે જ્યારે પાણી ભરાય છે ત્યારે ત્યારે SandeshNews છે તે રિપોર્ટિંગ કરતું હોય છે, વર્ષોથી રિપોર્ટિંગ કરવામાં આવે છે, પરંતુ આ રીતની સ્થિતિ છે તે સુરત શહેરના વેદરોડ વિસ્તારમાં ક્યારે પણ જોવા નથી મળી. એટલે જે રીતના મહાનગરપાલિકાના કર્મચારી અને એન્જિનિયરો છે જે લાખો રૂપિયાનો પગાર લેતા હોય છે તે લાગી રહ્યું છે કે માત્ર ને માત્ર જે એસી ચેમ્બરમાં બેસીને ઓર્ડર કરતા હોય તેવું લાગી રહ્યું છે, જેના કારણે આ પરિસ્થિતિ સર્જાય છે. જો સ્થળ વિઝિટ કરી હતી અને જો કામ બરાબર કર્યું હતું તો આ પરિસ્થિતિનું નિર્માણ જ નહીં થઈ શકે. છેલ્લા છ સાત કલાકથી આ વિસ્તારમાં અત્યારે પાણી ભરાયું છે અને હજી પણ જે પાણીનો વહેણ છે તે સતત વધી રહ્યો છે, વરસાદ પણ વરસી રહ્યો છે, પરંતુ કતારગામ વિસ્તારમાં જે પ્રમાણેની સ્થિતિ સર્જાય છે ક્યાંક ને ક્યાંક આબ ફાટ્યું હોય તેવું લાગી રહ્યું છે અને જેના કારણે જ સુરતના વેદરોડ કતારગામ વિસ્તારમાં આ પ્રમાણેની પરિસ્થિતિ સર્જાય છે. જે લોકો છે તે હવે ઘરની બહાર નીકળવાનું પણ ટાળી રહ્યા છે, કારણ કે જે જળસ્તર છે તે સતત ને સતત વધી રહ્યું છે. લોકોના વાહન છે તે પણ પાણીની અંદર ગરકાવ થઈને બગડી જવાની જે સમસ્યા છે તે અત્યારે સર્જાય છે. લોકો છે તે રાહ જોઈ રહ્યા છે કેટલા સમયથી કે આ પાણી ઉતરે, પરંતુ છેલ્લા છ સાત કલાકથી આ પ્રમાણેની પરિસ્થિતિ છે તે સર્જાય છે, જેના કારણે જ જે લોકોએ છે ભારી હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે અને પાણીમાં જે કહેવાય કે વહેણ છે તે સતત વધી રહ્યો છે. લોકો હેરાન પરેશાન છે અને પાણી છે તે હજી પણ આગળ વધી રહ્યું છે. આ જે છે પાણી છે તે સીધું વેદરોડ ગુરુકુલ બાજુથી આવી રહ્યું છે અને જે પાણી છે તે સતત પંડોલ વિસ્તારમાં જઈ રહ્યું છે. હવે જે પાણી પહેલા રોડ પર ભરાવાની સ્થિતિ હતી, ધીમે ધીમે ક્યાંક ને ક્યાંક સ્થિતિ છે તે વિકરાળ બની રહી છે અને અત્યારે આજે સોસાયટીની અંદર પાણી ભરાઈ રહ્યા છે ત્યારે સોસાયટીના લોકો છે તે ક્યાંક ને ક્યાંક પણ ચિંતાતુર થઈ રહ્યા છે, કારણ કે આ પાણીનું વહેણ છે તે સતત વધી રહ્યું છે અને જે કહેવાય કે જે ફોર્સ છે તે પણ સતત ને સતત વધી રહ્યો છે. વરસાદે અત્યારે વિરામ લીધો છે જે, પરંતુ જે વરસાદ જે પાણી ભરાવાની સ્થિતિ છે, જે ઉતરવાનું હોય પાણી તેની જગ્યા પર અત્યારે પાણી છે તે સતત ને સતત વધી રહ્યું છે, જેના કારણે અત્યારે આ રીતની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. મહત્વની વાત એ છે કે આવા સમયે જે કહેવાય કે કર્મચારીઓએ જમીન પર આવવું જોઈએ અને જે હકીકત છે તે જોવી જોઈએ, જેથી પરિસ્થિતિનું જે પુનરાવર્તન નહીં થાય. પરંતુ કોઈ પણ અધિકારી અહીં દેખાઈ નથી રહ્યો, માત્ર ને માત્ર બેલદારોના સહારે આ પરિસ્થિતિ મૂકી દીધી હોય તેવું લાગી રહ્યું છે. રવિવારનો દિવસ છે એટલે રજાના મૂડમાં મહાનગરપાલિકાના કર્મચારી છે તે હોય તેવું લાગી રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો આ વિસ્તાર છે તે ધારાસભ્ય વિનુ મોરડિયા અને આ જ વિસ્તારમાંથી પૂર્વ મંત્રીઓ આવે છે, સાથે જ કતારગામ વિસ્તારમાં જ જે કહેવાય કે મેયર પણ રહે છે, એટલે કહેવાય કે તેમને આ પરિસ્થિતિનો જે કહેવાય કે પરિસ્થિતિ પર નજર રાખવાની જરૂર છે. પરંતુ કોઈ પણ પ્રકારનો કર્મચારી કે કોઈ પણ અધિકારી કે ચૂંટાયેલો પ્રતિનિધિ આ વિસ્તારમાં દેખાયો નથી. લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે અને એક જ અત્યારે માંગ કરી રહ્યા છે કે જલ્દીથી જલ્દી આ પાણીનો નિકાલ કરવામાં આવે. પરંતુ જે રીતની સુરતના વેદ રોડ વિસ્તારમાં પરિસ્થિતિ સર્જાય છે તે ક્યાંક ને ક્યાંક અનેક સવાલો ઊભા કરી રહ્યા છે અને અત્યારે લોકો છે તે હેરાન પરેશાન થઈ રહ્યા છે. સુરતના વેદ રોડ કાકા, કેટલી તકલીફો પડી રહી છે? તકલીફો પડે,
તકલીફ એટલે આ એસએમસીની મોટી ભૂલ છે.
ભૂલ છે. આ વિસ્તારમાં પાણી ભરાય છે, આ પહેલી વાર ભરાયું,
પહેલી વાર નહીં ભરાય તો છે જ, પણ આટલું પહેલી વાર ભરાણું.
આટલું પહેલી વાર ભરાય છે હે ને?
આમાં કામ ધંધે કેમ જાય માણસ?
હા,
આ પોલ ખુલી ગઈ એસએમસીની પ્રી મોન્સૂન કામગીરી.
જી બિલકુલ, તો સુરતના વેદ રોડ વિસ્તારમાં જળ સ્તર છે તે સતત વધી રહ્યું છે અને હવે જે પાણી છે તે પંડોલ વિસ્તારમાં પણ ભરાવો થઈ રહ્યો છે. જે પાણીની શરૂઆત છે તે સિંગણપોર વિસ્તારમાં થઈ હતી, ડભોલી વિસ્તારમાં થઈ હતી અને પાણી ધીમે ધીમે છે તે હવે આગળ વધી રહ્યું છે.
બિલકુલ.
ફોર્સ છે તે સતત વધી રહ્યો છે અને હવે પંડોલ વિસ્તારમાં પણ પાણી ભરાઈ રહ્યું છે. જે જે પાણી છે તે અત્યાર સુધી માત્ર ને માત્ર રોડ પર હતું, પરંતુ હવે પાણી છે તે લોકોની દુકાનોમાં અને ઘરોમાં પણ ઘૂસી ગયા છે.
જી
જી.
બિલકુલ, આપની પાસે પાછા ફરીશું.